ઘણા ચર્ચ દર રવિવારે આરાધનાઓનું આયોજન કરે છે. જો કે બાઇબલમાં પરમેશ્વરના કોઈ પણ વચન નથી જે આપણને રવિવારને આરાધનાનો દિવસ મનાવવાની આજ્ઞા આપતા હોય. રવિવારની આરાધના કરનાર રોમન કેથોલિક ચર્ચ પણ આ તથ્યને સ્વીકાર કરે છે. બીજા ઉદાહરણોનો ઉલ્લેખ ન કરતા, શું દરેક ખ્રિસ્તી રવિવારને પવિત્ર પાળવા અને તે દિવસે બિનજરૂરી નોકરીથી દૂર રહેવા માટે બંધાયેલા નથી? શું આ નિયમનું પાલન આપણા પવિત્ર કર્તવ્યોમાં સૌથી અગ્રણી નથી? પણ તમે ઉત્પત્તિથી પ્રકટીકરણ સુધી બાઇબલ વાંચી શકો છો અને તમને રવિવારના પવિત્રીકરણને અધિકૃત કરતી એક પણ પંક્તિ નહીં મળે. શાસ્ત્ર શનિવારના ધાર્મિક પાલનને લાગુ કરે છે, એક દિવસ જેને આપણે ક્યારેય પણ પવિત્ર નથી પાળતા. મેં ઉત્પત્તિના પહેલા વચનથી લઈને પ્રકટીકરણના છેલ્લા વચન સુધી બાઇબલ વાંચ્યું છે અને મને રવિવારને પવિત્ર કરવાના કર્તવ્યનો કોઈ સંદર્ભ નથી મળ્યો. બાઇબલમાં ઉલ્લેખિત દિવસ રવિવાર અઠવાડિયાનો પહેલો દિવસ નથી, પણ શનિવાર અઠવાડિયાનો છેલ્લો દિવસ છે. આ રીતે રવિવારને તેમની આરાધનાનો દિવસ તરીકે મનાવનારા લોકો પણ સ્વીકાર કરે છે કે પરમેશ્વરે નિયુક્ત કરેલો સાબ્બાથ શનિવાર છે અને રવિવારની આરાધના કરવાની પ્રથા બાઇબલમાં જોવા મળતી નથી. હકીકતમાં બાઇબલમાં માત્ર સાતમો દિવસ સાબ્બાથ પાળવાની આજ્ઞા છે. સૌથી પહેલા આવો જૂના કરારના સમયમાં પરમેશ્વર યહોવા દ્વારા બોલવામાં આવેલી દસ આજ્ઞાઓમાંથી ચોથી આજ્ઞા જોઈએ. સાબ્બાથ દિનને પવિત્ર પાળવાને તું યાદ રાખ. છ દિવસ તું ઉદ્યોગ કરને તારું બધું કામ કર, પણ સાતમો દિવસ તારા ઈશ્વર યહોવાનો સાબ્બાથ છે. પરમેશ્વરે આજ્ઞા આપી છે કે છ દિવસ કામ કરવામાં આવે, પણ સાતમો દિવસ એટલે સાબ્બાથ પરમેશ્વરનો વિશ્રામનો દિવસ હોવાથી પવિત્ર મનાવવામાં આવે. બીજા શબ્દોમાં, તેમણે આપણને અઠવાડિયાનો પહેલો દિવસ રવિવાર મનાવવાની આજ્ઞા નહોતી આપી. તેથી જે દિવસ આપણે પરમેશ્વરના વચનની આજ્ઞાકારિતામાં પવિત્ર મનાવવો જોઈએ તે સાબ્બાથ દિવસ છે, સાતમો દિવસ જે શનિવાર છે. નવા કરારના સમયમાં પણ ઈસુ શરીરમાં આવ્યા. પરમેશ્વરે પણ શીખવ્યું કે સંતોએ જગતના અંત સુધી સાબ્બાથ પાળવો જોઈએ. પણ તમારું નાસવું શિયાળામાં કે વિશ્રામવારે ન થાય તે માટે તમે પ્રાર્થના કરો, કેમ કે તે સમયે એવી મોટી વિપત્તિ આવી પડશે કે તેના જેવી જગતના આરંભથી તે હમણાં સુધી થઈ નથી ને કદી થશે પણ નહીં. ઈસુએ આપણને પ્રાર્થના કરવા માટે કહ્યું કે વિપત્તિનો છેલ્લો દિવસ સાબ્બાથ ન આવે. તેનો અર્થ છે કે સંતોએ સંસારના અંત સુધી સાબ્બાથને પવિત્ર મનાવવો જોઈએ.
આ રીતે જૂના કરાર અને નવા કરાર બંનેમાં નોંધ છે કે પરમેશ્વરે આપણને માત્ર સાબ્બાથ પાળવાની આજ્ઞા આપી છે. બાઇબલમાં ક્યાંય પણ અઠવાડિયાનો પહેલો દિવસ રવિવાર મનાવવા માટે નથી કહેવામાં આવ્યું. તો પણ આજે ઘણા ચર્ચોએ પરમેશ્વરના સાબ્બાથનો ત્યાગ કર્યો છે અને રવિવારની આરાધનાઓનું આયોજન કર્યું છે જે બાઇબલમાં જોવા મળતી નથી. તેમની સાથે શું થશે? આ પુસ્તકમાંના ભવિષ્યવચનો જે કોઈ સાંભળે છે તેને હું સોગંદ દઈને કહું છું, જો કોઈ તેઓમાં વધારો કરશે તો તેના પર ઈશ્વર આ પુસ્તકમાં લખેલા અનર્થો વધારશે. વળી જો કોઈ આ ભવિષ્યવચનના પુસ્તકમાંથી કંઈ પણ કાઢી નાખશે તો ઈશ્વર તેનો ભાગ જીવનના ઝાડમાંથી તથા પવિત્ર નગરમાંથી, એટલે આ પુસ્તકમાં જે જે લખેલું છે તેમાંથી કાઢી નાખશે. જો આપણે બાઇબલમાં લખેલા પરમેશ્વરના વચનમાં બીજું કંઈ પણ ઉમેરીશું તો આપણને વિપત્તિઓ પ્રાપ્ત થશે. તેમજ જો આપણે પરમેશ્વરના વચનને કાઢી નાખીએ તો આપણે જીવનના વૃક્ષ અને પવિત્ર શહેરમાં, જે અનંત સ્વર્ગનું રાજ્ય છે, પ્રવેશ કરી શકતા નથી. બાઇબલના વચનો પ્રમાણે આવા લોકો સ્વર્ગના રાજ્યમાં પ્રવેશ નહીં કરે, પણ વિપત્તિઓ પ્રાપ્ત કરશે. તેથી આવો આપણે પરમેશ્વરના વચનોમાં ન વધારવાનું કે તેમાંથી ન કાઢી નાખવાનું યાદ રાખીએ. કૃપયા સાતમો દિવસ શનિવારના દિવસે સાબ્બાથ પાળો, જેને પરમેશ્વરે આપણને પાળવાની અને વચન પ્રમાણે આશીષ પ્રાપ્ત કરવાની આજ્ઞા આપી છે.